સુરતમાં કરંજ ખાતે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સ્નેહમિલન સમારોહમાં પૂર્વ મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારોહમાં કુંવરજી હળપતિએ મોટો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે મેં ક્યારેય કોઈ પણ પાસે કંઈ માંગ્યું નથી. કેટલાક આગેવાનો મંત્રી અને ધારાસભ્યોના નામે ઉઘરાણી કરે છે. કોઈ પણ મારું નામ લઈ ઉઘરાણી કરવા આવે તો મને ફોન કરજો. દિવાળીના પર્વમાં બે લોકોએ મારું નામ આપી ઉઘરાણી કરી હતી. ગોટુભાઈ અને મુકેશભાઈના નામથી કોઈ બે લોકો આવ્યા હતા. આવો કોઈ ગોટુ કે મુકેશ મારો માણસ નથી. હું મંત્રી હતો ત્યારે પણ મેં કોઈને એમ નથી કહ્યું કે મને આ જરૂર છે.
કે ગુજરાત હંમેશને માટે રોજગારી આપવામાં નંબર વન રહ્યો છે. આજે પણ છે ને ભૂતકાળમાં પણ હતો અને હવે પણ રહેશે. એનું જો કોઈ કારણ હોય તો આ ઇન્ડસ્ટ્રી છે, એના કારણે આપણે નંબર વન છીએ. નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ, આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે. હા, મારા સમયની અંદર ધારાસભ્ય બન્યો અને મેં સમૂહ લગ્ન કર્યા ત્યારે ધીરુભાઈને મેં વાત કરી હતી ને એમણે મને ભાઈ સમૂહ લગ્નમાં મદદરૂપ થયા હતા. એ સિવાય મેં ક્યારે કોઈની પાસે હાથ લંબાવ્યો નથી.